હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણા નવા વ્લોગ વિડીયોમાં. તો મિત્રો, અત્યારે આજે આપણે બ્લોગ બપોરે સ્ટાર્ટ કર્યો, કારણ કે સવારે સાડા આઠે ઉઠ્યો તો રાતે એક બે વાગે ઉઠ્યો, એટલા માટે ઊંઘ આવી ગઈ હતી, કારણ કે ઠંડુ વાતાવરણ હતું, વરસાદ આખી રાત ચાલુ હતો. તો મિત્રો, આપણે હવે આવી ગયા ઘરે દુકાનેથી અને વાગ્યો છે એક. તો હવે આપણે ખાઈ લેવું, ખાવાનું બાકી છે આપણે. અને જો બહારનું મોસમ બતાડો, હજી વરસાદ ચાલુ છે તો તમને આપણે બતાવી દઈએ. તો મિત્રો, ફાઇનલી મોસમ જોયો તમે તો જોરદાર મોસમ હે. તો આપણે ખાવાનું બનાવ્યું બટેકા ડુંગળીનું શાક, જોઈ લો મારી મમ્મી ખાવા બેઠા હે બધા. તો આપણે ખાઈ લઈએ પછી તમને મળીએ.
A few moments later.
એટલે મિત્રો, આપણે ખાઈ લીધું હો અને હવે વાગે બે, પછી બનાવ્યું શોર્ટ વિડીયો. તો ચલો, અમારા ઘેર આવ્યો કરો કાર્તિક ભાઈ આવી ગયો હવે અને મારી મમ્મી કટિંગ કરીને બેસી ગયા હે. તો વરસાદ હજી બી ચાલુ જ છે. તો હવે હું કાર્તિક જાઉં ધાબે બ્લોગ શોર્ટ શોર્ટ વિડીયો બનાવવા. તો જો વાત છે ને, હું રેનકોટ પહેરીને આવે તો રેનકોટ આપના રેનકોટ હે. તો આપણે રેનકોટ પહેરીને આવ્યા હતા આજે, કારણ કે આવતો તો વરસાદ. હો, આજે રેનકોટ પહેરીને આવ્યા હતા તો એને ગાડી પલળી ગઈ છે, એ તો તમને ખબર જ હશે એકચ્યુઅલીમાં. તો હું અને કાર્તિક જાવ શોર્ટ વિડીયો બનાવતા ધાબે. તો અત્યારે જઈએ. ચાલ કાર્તિક, શોર્ટ વિડીયો. તો હેલો ગાઈસ, ફાઇનલી આવી ગયા આપણે ધાબે, શોર્ટ વિડીયો બનાવશું, પછી નીચે જાઉં, પછી દુકાને. તો પેલા શોર્ટ વિડીયો બનાવી દઈએ. મિત્રો, ફાઇનલી આપણો શોર્ટ વિડીયો બની ગયો ને વરસાદ જો ચાલુ જ છે, મસ્ત મોસમ કરી દીધું. જો અમારો કાર્તિકભાઈ પલળે છે, હું બી પલળું, મારો ફોન પલળે ને કાર્તિકભાઈ પલળે છે. જો જોરદાર વરસાદ ચાલુ, જોઈ લો. પાપ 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 પાપ. તો મિત્રો, નાહી લેજો, એટલે અળાઈ અળાઈ નીકળી હોય તો જાતી રહ યાર. તો મિત્રો, મસ્ત વાતાવરણ કરી દીધું હો વરસાદ ભાઈએ, વરસાદ ભાઈ નહીં, વરસાદ લાલ જો હે ને. તો ફાઇનલી મિત્રો, આપણે જઈએ છીએ નીચે. તો હું નીચે જાઉં છું, હું અને કાર્તિક. કાર્તિક જાળી બંધ કરી દે. તો આપણે જઈએ નીચે, શોર્ટ વિડીયો બનાવી લીધો, અપલોડ કરી દઉં, એડિટ બેડિટ કરી. તો હવે આપણે જઈએ નીચે. તો ફાઇનલી આપણે આવી ગયા નીચે, થાકી ગયા, પગ દુખવા માંડ્યા. જો અને અહીંયા નીચે ચાલુ ચાલુ જ હોય ને, વરસાદ તો બધે ચાલુ હશે. જો કાર્તિકભાઈ આવી ગયો. હવે શું કહેવા માંગશો, બોલો કાર્તિક? મજા આવી શોર્ટ વિડીયો બનાવવાની?
બહુ મજા આવી.
શોર્ટ વિડીયો બનાવવાની બહુ મજા આવી મિત્રો. તો આપણે આ શોર્ટ વિડીયો જોજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો ઓલા કાકાને લાગે હવા જતી રહી, જો ઊભા રહી ગયા એટલા માટે. એકચ્યુઅલી જો કાકા બૂમ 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 કરે છે એકચ્યુઅલીમાં.
ગાડી બહુ ઠંડી થઈ ગઈ છે, બરફ વાળી.
બરફ પાડી થઈ ગઈ ગાડી. અને જો મારી મમ્મી અહીંયા જો ફોન જોવે છે એકચ્યુઅલી મઉ. તો આપણે બાર બ્લોગ બનાવીએ છીએ. વરસાદનું વાતાવરણ એટલે મજા આવે છે. તમે બી મોજ કરો. તમારા ઘેર તમે જ્યાંથી વરસાદ આવતા ને તમારા ઘેર નહીં, તમે જ્યાંથી વિડીયો જોતા ને તો કોમેન્ટ કરો. તે ના કરે ને હા હું ચોકન. આવો ડાયલોગ હે મિત્રો, ખોટું ના લગાડતા. તો મિત્રો કોમેન્ટ કરી દેજો, કીધું છે એટલે કરવું જ પડશે. તો કોમેન્ટ કરી દેજો. તો મિત્રો હે ને અત્યારે બે વાગે આવી નહીં, બે ને વીસ થઈ છે, બે ને વીસ થઈ છે, ત્રીસ મિનિટની વાર છે. દુકાને જાવું પડે નહીં, વીસ મિનિટની બે ને ચાલીસે જવું ને, હું જ ભૂલી ગયો. તો મિત્રો આપણે હવે જાહું દુકાને, હજી વાર છે વીસ મિનિટની. તો રાતે નહીં હજી કરી દઈએ બ્લોગ લોબો. તો મિત્રો લલિત મામા ગયા છે બહાર, એ આવશે શનિવાર, શનિવાર ભાઈ આવશે. તો કદાચ કહેતા હતા કે બહાર જવાનું, તો કદાચ બહાર જવાનું થાય તો બહાર જાઓ. તો બહારનો મોસમ તમને વિડીયો બતાવશું, તો જ્યાં જાઉં ત્યાંનો બ્લોગ બતાવશું મિત્રો. તો આપણા બ્લોગમાં તમે કન્ટિન્યુ જોડાયા રહેજો આગળ. તો મિત્રો હે ને હવે હું ઘડીક વીસ મિનિટ આરામ કરી લઉં. તો મિત્રો હવે તમને મળું હું રાતે નવ વાગે, કારણ કે વીસ મિનિટ સુઈ જાઉં, આરામ કરી લો. કાર્તિક ભાઈ બી આરામ કરી લે, એ આવે તો બિચારો શોર્ટ વિડીયો બનાવો મારી જોડે. તો કાર્તિક રાતે આવજે મારા ઘરે, તો બ્લોગ બનાવશું, શોર્ટ વિડીયો બનાવો. તો મિત્રો ઘડી સુઈ જાઉં, વીસ મિનિટ જેવું આરામ મળે એ જ. તો મિત્રો હવે આપણે મળીએ રાતે નવ વાગે, ત્યાં સુધી આપણા બ્લોગમાં કન્ટિન્યુ જોડાયા અને રહો. અને જો મિત્રો આપણું ઘરનું લોકેશન આવે છે તો તમે બ્લોગ જોતા રહેજો, ભાઈને સપોર્ટ કરતા રહેજો. તો ધીમે ધીમે બહારનું બી લોકેશન બતાવીશ, કારણ કે અત્યારે વાતાવરણ બી એવું છે. મેં તમને કીધું હતું કે બતાવીશ બપોર બપોર, પણ અંશ વહી ગયો છે અત્યારે ટ્યુશનમાં, નકર તો મેં બહાર જાત, પણ અને વરસાદ આવ્યો હતો. તો મિત્રો આપણા ઘરનું લોકેશન તો આપણા ઘરના વિડીયો બી તમે જોતા રહો, તો આપણને ભાઈને સપોર્ટ કરતા રહો. તો મળું તમને નવ વાગે, ત્યાં સુધી આપણા બ્લોગમાં કન્ટિન્યુ જોડાયા રહો.
A few moments later.
મિત્રો આપણે આવી ગયા ઘરે, વાગી ગયા હે નવ ફાઇનલીમાં. તો જો ખાવા બેઠા હે મારા મમ્મી, મારા પપ્પા અને ભાઈ અંશભાઈ આવી ગયા હવે. અને વંશિકા જો ખાધું, ક્યાં ખાયા?
અમે બટેકાનું શાક.
સરકારી ખાધું હો, સરકારી. હજી ઉર્મિલા માસી આયા નહીં, એમને પગે હારું થઈ ગયું, થઈ ગયું. હજુ અમારા અંશભાઈ, અંશભાઈ તમે શું ખાઈને આયા યાર? ભૂલી ગયો. થેપલા, થેપલા, થેપલા. તો હવે આપણે મારે ખાવાનું બાકી, હાથ પગ ધોવાની બ્લોગ સ્ટાર્ટ કરી દીધો ડાયરેક્ટ દુકાનથી આવીને. આજ તો અમે બપોરે બ્લોગ સ્ટાર્ટ કર્યો હતો આપણે, સવારે નતો કર્યો કારણ કે ઉઠ્યા તો સાડા આઠે, રાતે મોડા સુધી જાગ્યા. તો એને બધા ખાવા બેઠા છે, મારે બાકી છે તો ખાઈ લઉં, પછી તમને મળું.
A few moments later.
મિત્રો ફાઇનલી આપણે ખાઈ લીધું. અને જો મારા પપ્પા હે ને હવે જો સિક્કા ઓલા આવે ને જૂના, એ સિક્કા ખોલ્યા છે. જો બતાડો તો પપ્પા ક્યાં ગયા? જો હે ના રહ્યા. જો હવે બતાડું તમને, જો આઈ રહ્યા, જો જૂના જમાનાના સિક્કા.
જો આ આ- આ બધા મૂકો ને આપણે.
આ હું આવ્યું પાછું? ક્યાં આયા?
અમારે મૂકવાનું છે.
જો આ રહ્યો, જો આ સિક્કો શું છે? આ કેટલાનો સિક્કો છે?
જો આ આના પૈસા આવે.
આ હે પચાસ પૈસાનો.
એ ભાઈને આ આ આ રીત દુનિયા જઈ ને હે તો પચાસ હજાર રૂપિયા આલ્યા.
આ જો જો આ પપ્પા બતાડો તો કયો સિક્કો ગયો? દસ પૈસાનો સિક્કો ગયો ને તો એક ભાઈને પચાસ હજાર એવું મારા પપ્પા કહે.
તો આ આ દસ પૈસા. હા, જો.
કઈ હોય ના, ખોટું જ છે એકચ્યુઅલી.
જો આ
કે ફેંકું છે.
ફેંકું જ છે, કાંઈ ના મળે
કાંઈ નહીં મળતો હીરો,
હે
એવું, કાંઈ ના મળે પચાસ હજાર.
ખોટું જ છે હીરો.
એ બાબા પ્રેન્ક વિડીયો આવે, ખોટું હોય બધું.
એ ફેંકો જ છે.
કાંઈ પચાસ હજાર પચાસ હજાર ના મળે, આ બધા ખોટા. હા, અને વંશુ જો હશે છે અમારે એકચ્યુઅલીમાં અમારો જો બધા અહીંયા સિક્કો જોવા બેસી ગયા છે, જોઈ લો.
આ આ તો પેલું હે.
આ તો મેલડીમાં પેલું છે.
હવે ચોદી નહીં તો મારે
હા જો
એટલે આ
ચોદી છે, બોલો.
કેટલા સિક્કા ભેગા કર્યા જૂના જૂના જમાનાના હે બધા સિક્કા.
લાવ મારી માનો માર. એ નહીં પેલો તમાર
આ બે બે
તમારા ઘેર હોય તો કોમેન્ટ કરી દેજો. અને મિત્રો જો હવે ને વરસાદ ચાલુ નહીં, બંધ થઈ ગયો, જોઈ લો. મોસમ તો નહીં એમ તો એકચ્યુઅલીમાં એકચ્યુઅલીમાં હો એકચ્યુઅલીમાં હો મારા કલેજા. તો આપણે ખાઈ લીધું હોય ગવાર કા શાક થા રોટી થી. અને જો હજી બીજું મમ્મી એક આ ખોલ્યું છે, આ ચાંદીના સિક્કા છે, લેજો.
આ રોણી આ રોણી શેકાના આવ્યા તેલી.
આ આ રહ્યા જો. આનું કેવા મમ્મી?
આ રોણી શેકાના રૂપિયા.
હા જો રોણી સિક્કા, જે મને નહીં આવડતું બોલતા એકચ્યુઅલી.
આલે તાર કિચન રાખો ગાડી. આ રોણી છે, આ રોણી શેકા ચીકો જ છે.
રોણી સિક્કા કિચન આ હોનાનો
તાર શેકા
હવે મારા પપ્પાને હાથ ઉપર.
એક દીદીનો છે ને એક ભૈલાનો. એને
તો ફાઇનલી આપણે હે ને હવે કિચન લગાડી દેવાનું થાય છે ઇજ્જતથી.
ગાય ચોદી ગાય ચોદી. હજુ એક શીકો ખોવાઈ ગયો ભાઈ, લોટનો પોટલી હતી ને આપણી,
તો મારા પપ્પા જો એક નોટ બીજી ફાટી, જો આ ફાટી ગઈ છે, આ નોટ ફાટી ગઈ છે. આ કેટલાની છે?
પાંચ રૂપિયા.
પાંચ રૂપિયાની નોટ જો ફાટી ગઈ છે. અને આ આ આ કઈ વાળી છે? આપણે આ જોઈ ગયો, આ ખોલતી
જો મેલડીમાંનો લાગે બધા ચોદી ના
જો આ જૂના જૂના રૂપિયા
એકચ્યુઅલી દોઢો થઈ ગયો, થઈ ગયો સીધો.
ચોદી ખોવરાઈ ગયો.
હા જો મિત્રો જોઈ
લોટનો પોટલી બધી મેલી.
જો આ પૈસા જો.
લો, આ કંકુ વાળી. અને આ જો આ કેટલા, આ કેટલા, આ શું છે? પૈસા હે?
હા,
કેટલા હે? કેટલા પૈસા હે? કહું
લો, ઓલા શું તો દેખાય.
નહીં દિખાતા હે, જાઓ તો દેખાડતા આમ કરતો જઈ રહ્યા.
માનું પડેલું હોય ને બાપો.
એક પૈસો હે.
એક પૈસો જો મિત્રો દેખો, એક પૈસો ખાલી. લો નોટ લો.
લક્ષ્મી પૂજન.
અને આ મિત્રો જો આ નોટ ફાટી
ઓગણીસો બાસઠ
આ પેલી પોતની ક્યાં મેલી?
ગઈ પાંચ રૂપિયાની.
પોતની ક્યાં મેલી?
આ રે ફાટી ગઈ છે,
ઓગણીસો બાસઠ નો સિક્કો છે, ઓગણીસો બાસઠ.
ના,
ફાટી ગઈ નોટ હે મિત્રો.
આખી હતી પોતની.
ક્યાં આ ડબ્બા હું છે બીજું?
આ તો ચોદી સિક્કા.
હા તો ચાંદી, આ ચાંદીની સિક્કા બતાડ. જો આ
લે નથી કાઢવા મારે પણ
હી પીપ, જો હજી ચાંદીના સિક્કામાં અમે કાઢે જ છે.
કોક ચોરી જાય મારે કંથી.
કોઈ ચો કોઈ ચોરી કરવા ના આવતા.
આ બધા ચાંદી, આ બધા ચાંદીના છે.
હા ચોરી કરવાના આવતા મિત્રો. જો આ ચાંદીના જ છે બધા
આ તો એકચ્યુઅલી ચાંદી કાળું પડી ગયું છે.
એકચ્યુઅલીમાં એકચ્યુઅલીમાં.
કોક ચોરી જાય મારા વિડીયો જોયો.
કોક ચોરવા આવશે.
જેમાં અમે કે હે કોઈક વિડીયો જો હે ને તો ચોરવા આવશે, મળશે તો કોઈ.
લે આ આ લઈ લે.
બોલ, હું કે હાથ ઊંચા કરીને પા કહેતો નહીં બંકા. આ પાછું કાઢી મામીએ. હવે કોઈ નહીં, જો આટલા હે હમ આપ ચેક કરી શીખો.
રાજીવ ગાંધી.
રાજુ ગાંધી એ આ કોકનું નામ હશે.
રાજીવ નહીં, રાજીવ રાજીવ
રાજુ, રાજવીર કે રાજુ?
રાજીવ
રાજીવ, રાજીવ ગાંધી.
રાજીવ ગાંધી નો સિક્કો છે.
આ આ આ
હવે આપણે રવાડા નહીં, રવાડા નથી જાવ.
આ એક પૈસા એક
તારું ક્યાં માંગે બોલવાનું છે? બહુ દિવસ પછી બ્લોગમાં આવી ના. કાલ આવી હતી ને, કાલ આવી હતી, પણ પછી પરી અમારે આવી નહીં.
હા, કાલ આવી.
પરી આવે એટલે મજા આવી જાય અમારે, કોમેડી થઈ જા.
હા, બ્લોક ઉપર છે અમારો.
હા,
બ્લોગ ઉપર છે અમારો. તું ક્યાં માંગે? જાદુ કરે હે? લે બતાડ હાલ, જાદુ કેવો તાર? આ અંજુમાં જાદુ કરી છે, અમે જોયું છે.
આ પૈસો છે કે માતાજીનો તો કોઈ?
આમાં દેખાતું નહીં, આમાં કઈ દેખાતું નહીં.
જો હે ને, બીજો બતાડે.
બતાવ મારો.
આજે આ પાહા હજી મસ્તી કરી ના, મસ્તી જ નહીં બતાડી.
એ મંદિર
આ પાંચ
તો મિત્રો ફાઇનલી તો અત્યારે વાગ્યા
નો છે.
આ પાંચ રૂપિયાનો સિક્કો બકા, હું દેખાતું નહીં.
નવ અને ચાલીસ પિસ્તાલીસ. ક્યાં બતાડ દો?
જો જઈ તને પાંચ રૂપિયા દેખોય.
નહીં.
હા, પોતનો સિક્કો જૂનો થઈ ગયો છે.
હા, એમ.
છે પાંચનો સિક્કો, બધું જૂનું જૂનું ફાડી માપાય જૂના જમાનાનું.
લ મંદિર મંદિર નું છે.
તમારે ઘેર હશે જ તે.
સોળસો ઓગણીસો બાસઠ નો સિક્કો છે.
હે, ઓગણીસો બાસઠ નો સિક્કો ક્યાં હે બતાડ દો?
આ મૂકી દીધો.
અલે પાંચ ના તે.
ક્યાં ગયો
બીજો હતો રૂપિયાનો.
ઓગણીસો બાસઠ નો સિક્કો? જોવો તમારા. હે, ક્યાં હે?
લાવો તો
આ રે આ બે.
ઓગણીસો બાસઠ વાળો.
મોટો હશે જો થોડો.
અરે મોટો.
હા, બસ ઈ લાવો.
એ જો તો લાવો તો.
જોતો અંશ તો ઓગણીસો બાસઠ નો સિક્કો બતાવજો.
આ ઓગણીસો ચુમ્માલીસ રાજીવ ગાંધી વાળો છે.
કે આ તો
આ આ કીધો હશે તું.
આ તો ઓગણીસો ચુમ ના મોટો હતો. તમે બતાડો મિત્રો.
આ તો પાંચનો છે. આ તો
આ ડબ્બાના અંદર નહીં નાખી દીધો.
નહીં, અંદર નાખી દીધો, નહીં મળતો. નેક્સ્ટ ટાઈમ જ્યારે ખોલશું ત્યારે બતાવશું.
આ પચાસ પૈસા.
આ પચાસ.
ક્યાં મૂકી દીધો એવડો સિક્કો તો મળતો નહીં યાર.
બધે.
આ લગાઈ કઈ નહીં શો હે. તો મિત્રો જો ફાઇનલી નવ અને પિસ્તાલીસ જેવી થઈ, આમાં પાંચ મિનિટ આગળ જ યાર. એટલે મિત્રો નવ પિસ્તાલીસ થઈ, તો હવે આપણે આ વ્લોગ એન્ડ કરીએ છીએ. તો આપણો વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો. ત્યાં સુધી મળીએ આપણે કાલના નવા વ્લોગ વિડીયોમાં. જય માતાજી, બાય બાય.